Audio Jungle.
નવસારીમાં આજરોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નવસારીના રામજી મંદિર ખાતે કરવામાં આવી હતી. નવસારીમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે શહેરની અલગ અલગ બાસઠ જગ્યાએ એ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નવસારીવાસીઓ જોડાયા હતા. શહેરના કોમ્યુનિટી હોલ, સ્કૂલ અને ગાર્ડન જેવી અનેક જગ્યાઓ પર યોગનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડીલો, બાળકો અને યુવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર ભાગ લઈ યોગ કરી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું મહત્વ સમજી રહ્યા છે. ગુજરાતમાં રાજ્યકક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણી નવસારીના રામજી મંદિર હોલ ખાતે કરવામાં આવી હતી, જેમાં નવસારીના કલેક્ટર શ્રી, નાયબ કલેક્ટર, નવસારીના એસપી સુશીલા અગ્રવાલ, નવસારીના ડીવાયએસપી એસ કે રાય, નવસારીના ડીડીઓ, જિલ્લા પંચાયત પ્રમુખ દેસાઈ, નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, નવસારી ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને પોલીસ જવાનો, સ્કૂલના બાળકો, વડીલો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
જી સર.
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજ રોજ નવસારી જિલ્લામાં લગભગ સાડા ત્રણ લાખથી વધુ લોકોએ યોગમાં ભાગ લીધો અને જોવાની ખૂબી એ છે કે આજના દિવસે વિશ્વએ તો યોગ દિવસ મનાવ્યો, પરંતુ નવસારી જિલ્લામાં વિવિધ સંસ્થાઓ અને આપણા સરકારી સંસ્થાઓમાં પણ યોગનો ખૂબ રંગેચંગેથી ઉત્સવ ઉજવાયો. એની અંદર હોસ્પિટલો હોય, આપણા પોલીસ સ્ટેશન હોય, સ્કૂલો હોય, કોલેજ હોય, આમ વિવિધ સંસ્થાઓ હોય, બધી જગ્યાએ યોગનો આજે મહિમા ઉજવાયો અને હું આ આજના દિવસે સૌને મારી શુભેચ્છા આપું છું.